અરવલ્લી જિલ્લામાં પશુપાલકો દ્વારા દૂધ આંદોલનના ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું છે. પોતાની માંગણીઓ સંતોષવાની ન હોવાથી રોષે ભરાયેલા પશુપાલકોએ દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સાબરડેરીમાં દૂધના ભાવફેરના મુદ્દે અરવલ્લી જિલ્લામાં પશુપાલકોનું આંદોલન આજે ત્રીજા દિવસે પણ ઉગ્ર બન્યું છે. હિંમતનગર ડેરી ખાતે થયેલા વિરોધ પ્રદર્શન દરમિયાન પશુપાલકો પર થયેલી પોલીસ ફરિયાદ અને પોલીસ સાથેના ઘર્ષણનો વિરોધમાં પશુપાલકે પોતાની લડતને વધુ તેજ બનાવી છે. આંદોલનના ભાગરૂપે અરવલ્લી જિલ્લાની તમામ દૂધ મંડળીઓ પશુપાલકોએ દૂધ ભરવાનું બંધ રાખ્યું છે. મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જે ટેમ્પામાં રોકી રોડ પર દૂધના કેનિયા ફેંક્યા, રસ્તાઓ પર દૂધની નદીઓ વહી રહી છે. સવારથી દૂધ મંડળીઓ આગળ મોટી સંખ્યામાં એકઠા થયેલા પશુપાલકો પોતાના ઘરેથી લાવેલું દૂધ મંડળી આગળ જ ઢોળીને સાબરડેરીના વહીવટતંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. સાબરડેરી દ્વારા યોગ્ય ભાવના ફેર ના આપતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથેરા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને નવ ટકા જે ભાવ આપેલો હોય એ અમને કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે વીસથી પચીસ ટકા માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી હજી સુધી આવેલ નથી. તો એ એનો એને ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમારે સમગ્ર અત્યારે અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને એ.